ગીર સોમનાથના વેરાવળમાં દેવકા નદીના પટને સમાન કરવા રજૂઆત કરવામાં આવી છે અને દેવકા નદીના પટ પાસે રોયોન મિલના કમ્પાઉન્ડર અંદર નદીના વહેણને અવરોધ થતા વોકરા નાળા દૂર કરીને નદીના ખુલ્લા પટ સમાન કરવા સામાજિક કાર્યકરોએ માંગણી કરી છે. અને સાથે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત જિલ્લામાં અને વેરાવળ શહેરમાં પાણી ભરાવાના અનેક પોઈન્ટ ડિટેક્ટ કરી તેને સફાઈ કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે આગામી ચોમાસાને ધ્યાનમાં રાખી દેવકા નદીને ઊંડી કરવા માટે કાપ કાઢવાની કામગીરી ચાલુ કરાઈ છે અને નદીના પટને સમાન કરવા આવેદન આપવામાં આવ્યું, જેને લઈ કલેક્ટરના હકારાત્મક અભિગમને લોકોએ બિરદાવી અને લોકોની માંગણીને તાત્કાલિક ધોરણે સ્વીકારી કામગીરી શરૂ કરવા કલેક્ટરે બાહેધરી આપી.
આજે અમે વેરાવળ ખાતે એસડીએમ ઓફિસમાં ખાસ કરીને અમને કુદરતી જોગાનુજોગ આપણા ગીર સોમનાથ જિલ્લાના ડીએમ એટલે કલેક્ટર સાહેબ દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ પણ રૂબરૂ મળી ગયા અને આપણા એસડીએમ ડેપ્યુટી કલેક્ટર સાહેબ પણ રૂબરૂ મળી ગયા. એમને અમે રજૂઆત કરેલી છે કે વેરાવળમાં જે આપણે દેવકા નદીનો કાપ કાઢવામાં આવે છે, ખરેખર એ અભિનંદનને પાત્ર છે. વેરાવળના ઇતિહાસમાં પ્રથમવાર આવી રીતના કોઈ કલેક્ટરની માર્ગદર્શન તળે જે આજે નદીનો કાપ કાઢી અને સફાઈ કરવાની ઝુંબેશ ચાલુ છે, એવી રીતના અલગ અલગ વિસ્તારમાં અને અલગ અલગ જગ્યાએ જે પોઈન્ટો નક્કી કરેલા છે કે જ્યાં પાણી ભરાય છે તે પોઈન્ટ ઉપર પણ પાણીનો નિકાલ માટેનું જે આખું માર્ગદર્શનથી જે કામગીરી છે એ ખરેખર સરાહનીય છે. અમે ખાસ કરીને વેરાવળમાં દેવકા નદીના રેયોન મિલ કમ્પાઉન્ડમાં જે અંદર જે નાલા બનાવેલા છે સિમેન્ટના, એ તોડી અને એની બદલે આખો નદીનો ફૂટ જે પટ હોય એવી રીતના ખુલ્લું રાખે એવી અમારી આ સબ વેરાવળના સાર્વ સામાજિક કાર્યકર તરીકેની માંગણી છે. એ માંગણીને લઈને અમને ગયા હતા, અમને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે કે અમે આ કામગીરી અત્યારે ચાલુ છે અને અમે તમને રૂબરૂ બોલાવશું ત્યાં સ્થળ ઉપર, તમારા સૂચન મુજબ જે પણ કામ હશે એ અમે કરશું. આવી રીતની અમને એક બાહેંધરી આપી છે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબે, તે ખરેખર સરાહનીય છે. એનું ચોખ્ખું કીધું છે કે વેરાવળની દરેક વોર્ડની અગિયાર અગિયાર વોર્ડની જે ગટરો છે તેને તળિયા ઝાટક કરવામાં આવશે, એની કામગીરી બે દિવસમાં જ ચાલુ કરવામાં આવશે.